VADODARA મહાનગરપાલિકા દ્વારા ટેકનિકલ તથા નોન ટેકનિકલ સંવર્ગની ખાલી જગ્યાઓ ભરવા માટે ભરતી પ્રક્રિયા શરૂ કરવામાં આવી રહી છે, જે સંદર્ભે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી. વીએમસીમાં અમુક વિભાગો ચાર્જમાં ચાલી રહ્યા છે. ક્લાસ વન ટુ ક્લાસ થ્રીની જગ્યાઓનું એનાલિસિસ કરતા બસો પ્લસ જગ્યાઓ ખાલી છે. બાર હજાર પ્લસ રેગ્યુલર કોન્ટ્રાક્ટ કર્મચારીઓ ફરજ નિભાવી રહ્યા છે. ક્લાસ વન ટુ ક્લાસ થ્રીમાં બે પ્રકારની પ્રક્રિયા હોય છે, જેમાં સીધી ભરતી અને પ્રમોશન પણ થતા હોય છે. આવનાર દિવસોમાં મેન મેન જગ્યાઓ જે ચાર્જમાં છે ત્યાં ભરતી પ્રક્રિયા શરૂ કરાશે. City engineer, town planning officer, park and gardens, executive engineer જેની ભરતી પ્રક્રિયા હાથ ધરાનાર છે. વહીવટી આયોજન અનુસાર વર્ગ એકના ટેકનિકલ સંવર્ગ માટે સ્પર્ધાત્મક લેખિત પરીક્ષા આઈઆઈટી દ્વારા લેવામાં આવશે, જ્યારે નોન ટેકનિકલ સંવર્ગ માટે જીપીએસસી મારફતે પરીક્ષા યોજાશે. તે જ રીતે વર્ગ ત્રણની ખાલી જગ્યાઓ માટે જીએસએસએસબી દ્વારા પરીક્ષા લેવામાં આવશે. આ પ્રક્રિયા પૂર્ણ થતાં city engineer, additional city engineer, કાર્યપાલક ઇન્જિનિયર અને આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનરની જગ્યાઓ ઝડપથી ભરી શકાશે. કોર્પોરેશને આગામી સમયમાં કુલ બસો અઠ્ઠાણું જગ્યાઓ ભરવાની જાહેરાત કરી છે. તેમજ તંત્ર દ્વારા medical officer, sub sanitary inspector, multipurpose worker અને ફાયરમેન સંવર્ગમાં પ્રતીક્ષા યાદીના ઓગણત્રીસ ઉમેદવારોને નિમણૂક હુકમો પણ જારી કરવામાં આવ્યા છે. બાકી રહેલા પ્રતીક્ષા યાદીના ઉમેદવારોને ટૂંક સમયમાં નિમણૂક આપવામાં આવશે. આ ઉપરાંત VADODARA શહેરનો હદ વિસ્તાર વધીને બસો સોળ ચોરસ કિલોમીટર થયો છે, જેથી નાગરિકોને અસરકારક રીતે શહેરી બસ સેવા મળી રહે તે માટે જીપીએમસી એક્ટની જોગવાઈ મુજબ વાહન વ્યવહાર મેનેજરની નવી જગ્યા ઊભી કરવાની પ્રક્રિયા પણ વિચારણા હેઠળ છે. સમગ્ર આયોજન સંદર્ભે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
અ, VADODARA મહાનગરપાલિકામાં અમુક ડિપાર્ટમેન્ટ્સ અત્યારે ચાર્જમાં ચાલી રહ્યા છે, એટલે ક્લાસ વન ટુ ક્લાસ થ્રીની જગ્યાઓની અમે એનાલિસિસ કરતા બસો પ્લસ જગ્યાઓ, ટોટલ અત્યારે બાર હજાર પ્લસ આપણા રેગ્યુલર એમ્પ્લોઈઝ, કોન્ટ્રાક્ચ્યુઅલ એમ્પ્લોઈઝ બધા કામગીરી કરી રહ્યા છે. ક્લાસ વન ટુ ક્લાસ થ્રીની અંદર બે પ્રકારનું છે, સીધી ભરતી પણ હોય છે અને બાય ઇન્ટરનલ સર્ક્યુલેશન અથવા બાય પ્રમોશન પણ થતું હોય છે. એટલે આવનારા દિવસોમાં જે મેઇન મેઇન હોદ્દા ધરાવતા જે ચાર્જમાં છે, બધાની અ, ભરતી પ્રક્રિયા અમે શરૂ કરી દેવાના છે. અ, સાથે સાથ જે ઘણા બધા ડિપાર્ટમેન્ટ બે બે ચાર્જેસ, ત્રણ ત્રણ ચાર્જેસમાં છે, ત્યાં પણ ભરતીની જરૂરિયાત છે. એટલે starting from chief engineer, city engineer, town planning officer, parks and gardens અને ક્લાસ થ્રી અને ક્લાસ ટુની અંદર અમુક એક્ઝિક્યુટિવ એન્જિનિયર્સ, બધા જગ્યા ખાલી છે, એને રિક્રુટમેન્ટ પ્રોસિજર્સ અમે કરવાના છે. એમાં અ, G P S C, Gujarat Public Service Commission સાથે પણ અમે વાતચીત ચાલી રહ્યા છે. ગૌણ સેવા પસંદગી મંડળ સાથે પણ ચર્ચા ચાલી રહ્યા છે અને ટેકનિકલ કાડર માટે આઈઆઈટી સાથે અને આઈઆઈએમ સાથે પણ ટાઈઅપ કરી રહ્યા છે. ઓવરઓલ ક્વોલિટી ઇમ્પ્રુવમેન્ટની જરૂરિયાત છે. જે ક્વોલિટી ઇમ્પ્રુવમેન્ટ આપણે લાવીએ તો VADODARA શહેર જે ઓગણી નાઇન્ટીન નાઇન્ટીઝ અને બે હજારમાં જે GUJARATની સૌથી મોટી સિટી હતી, હવે પછી જે કહેવામાં આવ્યું હતું કે VADODARA રહી ગયું છે અને આગળ લઈ જવાનું હોય, આ બધા પ્રક્રિયા સિસ્ટમ્સ ક્રિએટ કરવાથી સારી રીતે થઈ શકે. એટલા માટે આ ભરતી પ્રક્રિયા કરવાની અમે નક્કી કર્યું છે અને આવનારા દિવસોમાં class one to class three અને બાય પ્રમોશન્સ ઇન્ટરનલ જે આપણા કર્મચારી છે એને પ્રમોશન મળવાનું છે, એમની પણ પ્રક્રિયા અમે હાથ ધરીશું, જેથી કરીને લોકોની મોટિવેશન મળે, પ્રોત્સાહન મળે અને નવા લોકોની ઓપોર્ચ્યુનિટી પણ મળે. એટલે તમામ ને ધ્યાને લેતા આ પ્રક્રિયા અત્યારે હાથ ધરવા.